આ મારો બનાસકોઠો આ.
હા ગપુરસિંહ, પેલા તો આપણે બધા ઉતરીને જર તર આવતી ને તારે ખેતરનું નક્કી કરતા હેલકે ચમ નક્કી નહીં કર્યું?
હા. એટલે એ તો મને શી હાર કે બધાને મોટિયાળાને કેવું પડે.
તો પણ હેલકે નક્કી કરવું પડશે, ધાબા પર તો ના દવરાય.
એ વાત સાચી હો. એટલે પણ મને તો તાબા સિવાય તો મજા જ નથી આવતી.
એટલે એ ગપુરસિંહ, ધાબા સિવાય મજા નહીં. તમારે છોકરા હી, આપણે ધાબા પર જાવ ને તો પછી છોકરા શીખશી.
એટલે વાત તો સાચી હો દોલઈ.
અને હેલકે ખેતર નવરું નહીં એકે, એટલે કહું ખેતર નક્કી કરવું પડશે પહેલથી.
ખેતર જ જો એમ.
હા હા.
એટલે તારી યાદ આવી મને, ખેતર તો ઓલા ભલાઈ ડોહા ને દોસ્તારને પડ્યું હોય.
ઓલે પેથાલાલ ને?
હા, ઓલા પેથાલાલ જ પડ્યું હોય.
એટલે એને ખૂબ ખેતર મોટું હોય નહીં?
મોટો એ હો હો હો, ગમે તેમ ઘોડા ધોડાવો, ગમે તેમ પાટિયું નખાવો.
હા, આપણે ખાલી એક જ દાડો લેવું એ ઉતરીના દાડે જ.
હા, ચાલે તો.
હા, આખું ગોમ પતંગ ચડાવતું હોય ધાબા ઉપર નહીં.
હા હા, ફોન કરો એમ.
ના, ફોન કરો બ્રો. હા હા, ફોન કરો બ્રો. હીરે ખેતરમાં તો નહીં હોય, કઈ ખેતર ભાળવાય નહીં જાતા ઈ તો.
પેથાલાલ બોલ્યા કેટલે?
आलू ले ले, टींडे ले ले, घिया ले ले, कद्दू ले ले, अदरक ले ले, तोरी।
આવરા એમ સારું. તમે તો શોખ ના હાજર રહ્યા, અમે પાળશે પ્રો શેતર કોટા બી જાત નહીં પડ્યા ને.
પતંગ ચડાવ. કિંમત કેટલી?
અરે પૈસા બીજું કોઈ લેહો, ભાડું એક દાડાનું. એવું એમ. ઈ તો કે જે હાલો એ હાલ દો.
હા હા.
સારું હડો તો. એ હો.
કાપન.
લ્યો, એને તો કીધું.
આ તો ખેતર ભાળા ભરું ને.
લો હડો તારે.
પછી આખા ગામને કેવું કે હોય જ પતંગ ચડાવજો.
આવો.
હે કપૂરસિંહ, એલ કે ધાબા ઉપર કોઈ ન ચડવા જાય હો.
હા. અલ્યા વાત સાચી હો. અલ્યા તારી
બે રસ્તા જેમ છે.
એટલે પેલા રસ્તો તો હાર્યો ભાલ્યો તો ને આ રસ્તો.
ના, આ રસ્તો હતો પેલા તો.
એવું તેમ.
કે હાર્યો તો કે હાર્યો હતો પછી? અલ્યા ઓલો ડોહો આવે.
મને મગજ. અલ્યા આ તો નતો લાલે લ્યા.
આ તો ઈન પૂછો પરો ને.
અલ્યા આ તો આખા ગોમની ઓર રાખે.
હા હા.
અલ્યા એ દોલે, આ ગફુરસિંહ બે છે હેડ્યા.
નથુલાલ, હા, અમે ખેતર રાખવા આઈડ્યા હો.
ખેતર વેસાતો?
ના ના, એક જ દાડ હારું ઉતરે હારું.
હા. અલ્યા તાર મો તો ગામમાં વડે કીધું ધાબુ રાખું પૂરું, માર તો ધાબા ઉપર મજા આવે હે.
એ તાબુ ના રાખતા, છોકરા હને લ્યાસી પછી.
કેમ? છોકરા તો બાપડે તાર ધાબા ઉપર જ ચડે કે ચે ચડે?
તાબા ઉપર સડી હવે હીરા ઉપર તાચી રહ્યા હોય, થોડો શેડો તૂટે તો પછી ઉડી એકદમ પડી ના.
હા હા હા, એ વાત હાચી તમારી હો.
અને દોલે ઈ તો ઈ, પણ હમણાં એક દાડ મેં પાલ્યું ને મા ફોનમાં, તે છોકરો દોયડો માથે હો પડ્યો ને લેવા ગયો ને તે કરંટ આવી આના લાઈન હેડી લે શોર્ટ મરી ગયું લ્યો.
હા હા, આ લ્યો.
એ વાત હાચી, ઈ મેં દેશ્યું તું મોય.
એટલે અમે જે ખર્ચો થાય ને અમે ગબરસિંહ બે તૈયાર હો, પણ એક ખેતર રાખવું મોટું, આખું ગોમ પતંગ ચડાવવું જોઈએ.
હા હા, આ પેલા ભલો કાકો નથી, એને દોસ્તાર ને હે.
હા આમ
પેથાલાલે ફોન કર્યો,
હા, મોટું પડ્યું હે
હીરા કે મારે પડ્યો
હા,
સેક્શન.
મોટું ખેતર હે.
પણ અમે ઈ વિચારો હવે બે રસ્તા થઈ જાય, એટલે કયો રસ્તો ઈ ક્ષેત્રમાં જાય હે?
હા, આર્યો હેડો, હું બતાવું.
હું નતો કેતો આર્યો.
હેડો
એવું મને તો વિવરણ પર હતો
હા
હેડો.
લડો તો
આ લ્યો, બતાડજો. ઓમ પાછું ખેતર રાખવું હારું પાછું.
અરે શેતર તો વાત જવા જો.
હા, ખેતરમાં મજા આવે.
આ એ ખેતરમાં તો આખું ગોમ હમાઈ રે દોલઈ.
હા હા, તો બસ ગપુરસિંહ એવું જ જોવે ને.
એવો વરે.
હા હા
અને ભાળો ગમે તેમ ઉડે, ગમે તેમ પડે, પણ રેત પડી હે તો કોઈ વાગે ન કરે.
હા, બસ એવું જ જોવે હે.
તો હું એ વિચાર કરતો હતો, કીધું ધાબુ તો ગોતવું હે, પણ જો કઠેડા વાળું હોય ને તો ઠીક રે. આ તો બધે વગર કઠેડાના
હા, હજી ગુતરેક ને આવીને તો એક બે છોકરા તો હાથ પગ ભાજી રહી.
ભાગે ભાગે.
લ્યો.
પણ હું મારું બેટું વિચાર કરતો હતો, કીધું હું એકલો તો ઓમો તો રો તો ઠીક રહે, નકર બીજો તો આવે તો બધાય પડે ને.
હા
મો સડાવતો હોય અને બીજા આવે તો પછી થોડું શેટું ખાવું પડે ને.
હા, કોઈ તમે ના તો નહીં પાડવાના.
આપણે વડે પેલો કટ કરવા ઓમ ઓમ જાતા હોય ને પાછા પડે તો ભોય પડે.
હા, પણ તમે કોઈ હવે તમે તાબુ રાખ્યું હોય, બીજો પતંગ ચડાવવા આવે માર જેવો, કોઈ તમે ના પાડવાના?
હા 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 હા, ના ના, હેડો બતાવું.
હા તો બસ આ એટલે હડો. પૈસાનું કીધું હે, એને એમ કીધું કે જે હાલવું હોય એ હાલ દો.
એ તો બાપડા વ્યવહારમાં બોલ છે, પૈસા તો એટલા બધા નહીં લે.
હવે
દોલઈ એ આ રહ્યું પેથાલાલ નું ખેતર.
હા, તો ખોલો તો ખરા.
આ બતાવું ને હું તમને હમણાં આખો ઠેઠ હોમાં જેઠા ઉજી હે.
આ ગેટે બનાવીને હોય છે આયા નહીં રેવા, આ ઘરે બનાવેલું હોય ને ઓયડી.
આ તો હોય તો છે રે, એ તો બીજે કુએ રે,
હા હા
એને તો જલસા હે.
પીઠાલાલ ને ફોન તો કરો કરો.
હા, ફોન કરો પડે કે અમે પહોંચી ગયા ખેતરે. ખેતર
પેથાલાલ તમને કહી ગયું ના ને કજી પાડે.
ઈ હાચી વાત. ખેતર ખૂબ મોટું હો, આખું ગામ અમી રે.
પેથાલાલ ની તો વાત જ ના થાય, કોઈ વાતમાં પેથાલાલ ના ના પાડે.
હા, અને
હેલો પીઠાલાલ, તમે ટોપો વાંચેલો હતો ને અમે તો હાથીઓ ખોલીને પી ગયા. એવું એમ?
અમે તો રસ્તો ભૂલી ગયા હતા.
અને અમે રસ્તો ભૂલી ગયા હતા.
કને બતાય આમાં દત્તલાલે.
હા,
હા, એ તો ખબર જ હોય ને, આખા ગામની વર રાખી.
તમે આખા ગોમની વર રાખો.
હા હા હા, ફાલ્યો ફાલ્યો, ખૂબ મોટું ખેતર તો હે.
હું તો આખો દાડી ફરું.
હારું, બધું ભાડા પરો.
અને તમારા છોકરા મેલજો રે ઉતરે ના તારે
આ તમારા છોકરા બીજા મેલું ને આડોશી પાડોશી ને કહેજો બધાને, ભલે ભાડો અમે હાલ છે પણ ઉત્તરાયણના દાડે મેલ જાજો બધા છોકરા.
ઉતરે. હા, તાબા પર કોઈ ના જાય.
એ હારું. એ તો બોલે દોલે બોલે એમ કે કે તાબા માથે છોકરા ના જોઈએ એના માટે. હારું,
એમ તો ડો હારો હે પાછું રહ્યા.
અરે વાત જવા દો, મેં કીધું ને તમને હેડો.
ભાડા પરો કે ફરી કે જબ્બર ક્યારે ખૂણે.
આ તો કેટલી જમી હે, એટલું તો ઘણું બે ખેતર તો આટલા સુધી ચાલે.
ઓહો, ઘણો ઘણો.
અને ડોલે તમે હોય ને પેલા ખેતરમાં
હા હા,
પતંગ ચડાવતા હશો ને દોરડો તો તમારે વેટવો જ નહીં પડે.
ગપુરસિંહ, દોરડો તો અમારે લેવો જ પડશે, વેટી રહ્યો.
હા,
પણ આ
અલા પડવા તાજી ના કે જનાવરને આ ગૂંચળો વેટાઈ જાય પગે તો બાપડો પક્ષી મરી જાય.
હા, એ સાચી વાત. હા, આપણી સેવા કરવા ના એકલી જનાવરની કરવી પડે.
શું કેવું? તો પછી તો ગૂંચળો છે ના રાખતા પાછા દો લઈ.
લ્યો હેડો, હું બતાવું.
હા, હેડો.
હેડો.
અલ્યા તારી ભાજી ગયો ડો.
અલા તારી લ્યા, અલા દત્તલાલ, અલા તારી કોક લા પગે લાગ્યું લાગે કયો.
અલ્યા તારી, અલ્યા તારી, અલ્યા માટી ખાઈ જાય આ તો.
અલ્યા હાય હાય, ઉપા તો કર, આમ ઉપા તો કર તું. આ ભલે ભલે કરી ભલે.
એ ગપુરસિંહ, આર્યા મન લાગે હાથ પાજી રહી, આપણા ઉપર ના આવે.
હા, અલા ને આ તું હાથ પકડતો ખરી તું આમ ખતર ખતર.
ઓહો, પણ કેવી રીતે હેડી દે શી ખબર.
આ ભલે આપણી ભલાઈ કરવા આયા હે.
હા,
મારું બેટું હું કીધું બતાવું પૂરું હોય ને
પણ અમારા આ ખેતર નહીં ભાળવું સાલ છે, અમે આ ખેતર રાખશે બે.
મોએ
તો આપણે બે કીધા તેના નથુલાલ કે ભાડા પર કે વેટવો નહીં પડે દોયડો.
હા
આ મોએ કીધું મોએ પતંગ નો શોખ.
હવે પાટો વેટવો પડશે હવે તો દોયડો તો વેટતે વેટતે લે લઈ રે હેડે હવે.
હા, હેડો.
ફ્રેક્ચર ફ્રેક્ચર થયેલું એ કળે હે ના.
હાથે દુખાય? ઉભા રહો, થોડું ચેક કરવા જતો ઉભા રહો. ઓહો, તો હાથ ભાજી ગયો હે.
પેલા એડવેટ માં લે રાડો.
હા, પકડજો.
હા.
આ મારો બનાસકોઠો આ.